થઈ જાય. એટલે મારું એટલું કહેવાનું છે કે બર્થડે કોઈનો આવતો હોય તો કેક ન દેતા ને કોઈ લુઠિયા ન ખવડાવતા. લુઠિયા હવ ને ઘેર ખાઈ લી છે પાર્ટી કે કોઈ ફલાણી હોટલમાં જાઉં કે ઢીકણી હોટલમાં, તો એ માપી રખાય ને આવી જગ્યાએ આપણે છે ને દાન કર્યું ને તો બહુ સારું લાગે. જો હું ચાલુ કરા ઉતારવાનું તો જોતા જ આગળ.
રામ રામ.
કામ તમારું નામ?
મારું નામ લીલા ભગતભાઈ.
લીલા ભગત.
હા.
તો આપણે આ વિડીયો ઉતાર્યો એમાં જે લોકોને આર્થિક પરિસ્થિતિ સારી હોય અથવા કોઈના બર્થડે આવતા હોય, કેક કાપવાને બદલે ત્યાં આવે ને આપણે દાન કરે તો એવી હું બધાયની કાં ને તમારે જે જે આ રૂટીન હોય કાંઈ.
ને 12:30 વાગ્યેથી અમારે ભોજન પ્રસાદ ચાલુ થઈ જાય ને મામા સરકાર અન્નક્ષેત્ર લીલા ભગતનો કોઈ ટાઈમ જ નથી. આ 24 કલાક રોટલો રોટલો મારા ભગવાન. એટલે આપણે 24 કલાક રોટલો રોટલો ને કાયમના 300-400 માણા આપણે કાયમના 400.
કાયમ કેટલાક રોટલા કરો?
રોટલા હોય પૂગે જાય હો.
કાયમના?
હા.
હાજી.
હાંજી પછી નો ઘડવા ટિફિન.
બપોરના જ.
હા.
તમારું નામ?
મણી આવી.
મણિયાઈ.
હા.
જો આ તમારું નામ? દેવીબેન.
દેવી કાંઈ
કેટલા વાગ્યાથી આવો આ તમે કાયમ?
એને વાહે લગે એ જરાક મોર આવે.
બરોબર.
મારે બધી પોતાની સફાઈ.
કાયમ આ સાફ સફાઈ ને આ. તો રામ રામ બધા મિત્રોને, આજના નવા બ્લોગમાં હું સ્વાગત કરા. આજ નેત કોઈ ફેમિલી બ્લોગ કે નેત કોઈ જાહેરાતનો બ્લોગ કે નેત કોઈ મંદિરનો બ્લોગ. આ બ્લોગ એવો છે કે બધાની અંદરથી છે ને હૃદયમાંથી ઉપડવું જોઈએ. આ બ્લોગ તમે આજનો તમારે જવાબદારી તમારી જ બની હતી કે આજના બ્લોગમાં હું થાય કે સબસ્ક્રાઈબ કરવાનું કે કોમેન્ટ મારવાનું કોઈને જણાવવાનું ને ખાલી શેર કરવાની જવાબદારી તમારી રહી. આ બ્લોગ જોયો ને પછી ખબર પડે જાય. આ હે ને આપણે મામાદેવનું મંદિર આવેલું છે અને મામાદેવના મંદિરમાં અન્ન ક્ષેત્ર ચાલુ છે. અન્ન ક્ષેત્ર એટલે કે માનો કે આપણે કોઈ ભીખું હોય, કોઈ પછી ટિફિન મોકલાવે, કોઈ ગાંડા માણસ છે તો એણે બધાની સેવા કરે. એટલે મારી એટલી વિનંતી છે કે જો આપણે કોઈ આર્થિક રીતે મદદ કરી શકીએ તો કારક આ ભાઈનું આગળ કોન્ટેક્ટ નંબર લખાવી દે તો આર્થિક રીતે મદદ કરજો. અને આર્થિક જો આપણે સધરનું હોય ને મદદ ન કરી શકીએ ને તો એટલું કામ કરવાનું હોય કે આજનો વિડીયોને મેક્સિમમ લોકો સુધી છે ને પુગાડવાનું હોય, બને એટલો શેર જ કરવાનું હોય કે આમાંથી મારે કોઈ ઓલું ને જ મારે હું સ્પેશિયલ ઉતારવા માટે જ આવ્યો. અને મારો ભાઈ એવો મોટો ભાઈ સમાન છે અર્જુનભાઈ ભૂતિયા, આપણી તમે ઓળખતા જ હે યુટ્યુબમાં એ પણ બ્લોગ બનાવે. એનો જો કે કાલે બર્થડે હતો ને તો એણે થોડુંક એણે આર્થિક પરિસ્થિતિ પ્રમાણે થોડુંક આ પૈસાનું કંઈક કર્યું તો એ દેવા આવ્યા તો કે વ્લોગી બનાવવો, તો વ્લોગી બનાવીએ એટલે જેટલો બને ને એટલો આજનો વ્લોગ શેર કરવાનો હોય. હું આગળ ચાલુ કરા ને કઈ રીતે બધું હોય ને એ આપણે પૂછીએ. આદતિયાણા ગામમાં જો આપણે આદતિયાણા મામાદેવનું આ ત્રણ મંદિર આવે, પણ આપણે છે ને આદતિયાણા અન્ન મામાદેવ સરકાર અન્ન ક્ષેત્ર કહીએ ને એટલે આને ઓળખાણ બતાવી દીધે. એટલે આગળ જોતા જજો કે આપણે છે ને બર્થડેમાં આપણે જે આ કેકને કાપીએ ને કેક ન કાપીએ અથવા તો કોઈ પાર્ટીઓ ન કરીએ ને આવી જગ્યાએ દઈએ ને તો બહુ સારું રહીએ ને આપણે બર્થડે ફળદ્રુપમાં થઈ જઈએ. એટલે મારું એટલું કહેવાનું છે કે બર્થડે કોઈનો આવતો હોય તો કેક ન દેતા ને કોઈ લુઠિયા ન ખવડાવતા, લુઠિયા હવ ને ઘેર ખાઈ લીધે પાર્ટી કે કોઈ ફલાણી હોટલમાં જાઉં કે ઢીકણી હોટલમાં, તો એ માપી રખાય ને આવી જગ્યાએ આપણે છે ને દાન કર્યું ને તો બહુ સારું લાગે. જો હું ચાલુ કરા ઉતારવાનું તો જોતા જ આગળ. જો આ મામાદેવનું આવે મામા સરકાર અન્ન ક્ષેત્ર આદતિયાણા રોડી થું હે, આ બાજુથી આ નાગકાઠારો આવે ને એ રોડ છે ને આ સીધો રાણાવાવ જાય. એટલે આ કારક પણ તમે આ મુલાકાત લીજો અને હે ને આર્થિક પરિસ્થિતિ પ્રમાણે આપણાથી જે દેવાય ને એ મદદ કરજો. તો હું અંદર જે ને જે મેન કરતા હરતા ભાઈ છે ને પહેલાં તો મામાદેવના દર્શન કરો. જો આ મામાદેવનું ઓલું છે, જો મામો બેઠો, ગણપતિ બાપો બેઠો, આ મામાદેવનું ઝાડું વરલો છે આપણે. તો આ હે ને કોન્ટેક નંબર છે, તમારે કોન્ટેક કરવો હોય ને તો કરવો હોય નહીં કરજો જ. મારું એટલું મંતવ્ય છે કે આ આપણી પરિસ્થિતિ પ્રમાણે જે દેવાય જો આ છે આર્થિક અન્ન ક્ષેત્ર છે. તો હાલો અંદર છે ને હું ઉતારવાનું ચાલુ કરા, આગળ બધું બતાવવા કઈ રીતે છે. ચલો ભાઈ ઊભો.
હા, કોઈ થોડું કહેવાય, કહેવાય ને કે સરાવો
તો આવા માણસોની જ આ ટિફિન પુગાડે. જો એ ભાઈ છે ને થોડોક ખેલા જેવો હોય તો આવા માણસોની જ ટિફિન પૂગે કાયમના.
અહીંયા ઉતારી, અહીંયા ઉતારી.
આ રસોડું છે બધું,
ભંડાર
ભંડાર રૂમ, ભંડાર.
નાનો. જો આ મગની દાળ સ્પેશિયલ, આ મેરની મગની દાળ મારા ભગવાન.
બરોબર, હા
પછી આ છાશ ને આ ગિરનારી ખીચડી ને 104 ટીફીન દેતા હોય રાણાવાવ ટેસો ને આત્યાણા અમધર 104 ટીફીન દઈને 12:30 વાગ્યેથી લીલા ભગતને ત્યાં 24 કલાક રોટલો નોટલો ચાલુ જ હોય, કોઈ ટાઈમ જ નહીં.
જોવે ને જો આ બધે આવી રીતના હે સુવિધા, એટલે બહુ સારામાં સારું કામ છે એ.
તો રામ રામ ભાઈ, કામ તમારું નામ?
રામ રામ. મારું નામ લીલા ભગતભાઈ.
લીલાભાઈ.
હા,
તો આપણે આ વિડીયો ઉતાર્યો એમાં જે લોકોને આર્થિક પરિસ્થિતિ સારી હોય અથવા કોઈના બર્થડે આવતા હોય, કેક કાપવાને બદલે ત્યાં આવે ને આપણે દાન કરે તો એવી હું બધાયની કાં ને તમારે જે જે આ રૂટીનનું હોય કાયમનું જે રીતના કરતા હોય, કેટલું ખાવાનું હોય, કઈ રીતે પુગાડો ટિફિન, એ જે આમાં અમારા જોવાવાળાને માહિતી આપો તો કારક પણ કોઈક લાભ દેવા આપણે આવે.
અમે રોજના 11 વાગે એટલે જો હમણાં ટિફિન ભરાય, ટિફિનની થાય તૈયારી.
બરોબર.
અમે રાણાવાવ, સ્ટેશન, આતિયાણા અને અમરદરમાં 104 ટિફિન દેતા. એમાં વૃદ્ધ, અપંગ ને બીમાર, આ ચાર ગામની અંદર અમે 104 ટિફિન દેતા હોય મારા ભગવાન. 104 ટિફિન દઈ ને 12:30 વાગ્યેથી અમારે ભોજન પ્રસાદ ચાલુ થઈ જાય. ને મામા સરકાર અન્નક્ષેત્ર લીલા ભગતનો કોઈ ટાઈમ જ નથી. આ 24 કલાક રોટલો રોટલો મારા ભગવાન. એટલે આપણે 24 કલાક રોટલો રોટલો ને કાયમના 300-400 માણા, આપણે કાયમના 400 માણો 24 કલાકનું આપણું જમે ભગવાન. ને આપણે કાયમી માટે પુલાવ હોય, બાજરાના રોટલા હોય, શાક હોય ને છાશ હોય, છતાં કોઈ એવો ભગત જગત મળી જાય ને કોઈ કે મારે આ ખવડાવવું તો આપણે એ ખવડાવી દઈએ. રોજના 300-400 માણસ ખવડાવતો હોય ભગવાન. ને સામે આ આપણી ત્રણ દુકાનો હતી મારી, એ પણ આપણે ગુજરાત જીટી પહેલાને આપણે દાનમાં આપી દીધી કે હું કલાક પછી મને કંઈ થાય કરે તો મારા કે મારા પરિવારનો હક નહીં, જે અન્નક્ષેત્ર હલાવે એની માલિકીનું ભગવાન. ને નવું હમણાં મિની વૃદ્ધાશ્રમ બનાવતું હોય, આમ હોલ બનાવવું, 40 બાય 40નો મોટો એક આપણી ખુરશી બંધાઈ ગઈ ને ભરતી થઈ ગઈ ને હવે ચણતર હવે કરવાનું ચાલુ છે. ને મામાના ભાણેજુ કોઈક વરાઈએ તો આપણે મિની વૃદ્ધાશ્રમ બનાવવું. અને લીલા ભગતને 2 વર્ષથી અન્નક્ષેત્ર હલાવતું હોય ને ઘણા માણસે સાથ સહકાર દીધો ને વિશ્વાસ કર્યો, એવી રીતના આપણે વૃદ્ધાશ્રમ બનાવવું ને એવું આપણે કામ કરવાનું છે ને. જય મામા સરકાર મારા ભગવાન.
તો એક ફેરે આ વિડીયામાં જોવે અને જેટલું હે ને મેક્સિમમ લોકોને પુગાડવાનું છે. આ વિડીયો 8થી 9 મિનિટનો રહીએ અને મામાદેવનું નામ કોમેન્ટમાં જવા દીજો. ને એક ફેરે મુલાકાત લીજો, બર્થડે ઉપર કોઈ કેક નો કાપતા આ આવે છે જોઈને.
હા, મોટા આ અપંગ, વૃદ્ધ ને બીમાર કે અન્નક્ષેત્રનો મૌન અભ્યાગત અહીં જમવા આવતા હોય અભ્યાગત, એટલે ક્યાંય ખોટા કેકના અને ખોટા ફુવારા અને ખોટા પૈસા નાખી દેવા એવું નથી કે લીલા ભગતની આવો કે.
અટાણે આપણે એવું જ છે કે કોક આગળ બર્થડે હાલતો હોય ને વાં કેક કાપ્યું ને વાં તમારા મોંમાં પૂર્યું નાના મોંમાં પૂર્યું, આવી રીત કરે ને તો એ આ જૈનમાં એનું પણ સારું થાય ને બધી રીતે ટૂંકમાં આપણે કહીએ ને.
પણ જો અમારે અર્જુનભાઈ ભૂતિયાના બાપા એવા મેરુભાઈ અને અર્જુનભાઈને જેવી ભગવાને બુદ્ધિ આપી, હું તો કહું કે આખી દુનિયાને બુદ્ધિ એવી આપે અર્જુનભાઈ જેવી, જેથી કરીને આજના 400 માણસ અર્જુનભાઈની હિસાબે જમીએ મારા ભગવાન. એવી બુદ્ધિ કાયમી કાયમી આપે તો આવી રીતના અભ્યાગત માણસ મારા ભગવાન જમે ને ખોટી કેક કાપીને ખોટા ઉડાડી નાખવા એવું નથી કે લીલા ભગત ન્યા કોઈ પણ સેવા પ્રવૃત્તિ હાલતી હોય, ગૌશાળા હાલતા હોય, કૂતરાને છે, દવાખાનામાં છે, ક્યાંય પણ સેવા પ્રવૃત્તિ હાલતી હોય ના ખોટા ખર્ચા કર્યા વગર આવું ક્યાંય પણ સેવા ભાવીમાં સહભાગી બનવું એવું લીલા ભગતને કહેવું છે મારા ભગવાન. જય મામા સરકાર.
તો હાલો રામી રામ, પાછા નવા બ્લોગમાં મળ્યું આપણે. કરજો.
કેટલા ડોહા સંભાળે નાખે.
એ કઈ વાંધો નહીં, ડોહાને કોઈ નડે નહીં, નળ ચાલુ રાખી દે.
આ કાયમ કેટલાક રોટલા કરો?
રોટલા હોય પૂગે જાય હો.
કાયમના?
હા, હાંજી પછી નો ઘડવા ટિફિન.
હાજી, બપોરના જ.
હા,
તમારું નામ?
મણી આવી.
મણિયાઈ.
હા,
જો મણિયાઈ એકલા એટલા રોટલા કરે. જો લ્યો,
7 વાગ્યાની હવે કરેલી બેસી જાય.
7 વાગ્યાથી.
વાસણ હોય ને હાંજના પીસે તાવડી બેસી જાય.
હા, કાયમનું આવવાનું.
કાયમ ને આવું.
બરોબર છે. આ તમારું નામ?
દેવી દેવી કાંઈ
દેવીબેન. કેટલા વાગ્યાથી આવો આ તમે કાયમ?
એ વાહ લગન એ જરાક મોર આવે.
બરોબર.
મારે બધી પોતાની સફાઈ
કાયમ આ સાફ સફાઈ ને આ રોટલા કરે ને કાયમનું.
કાયમ હો, કાયમ કાયમ આવવાનું.
સારું. તો આ આવી રીતના છે બધું. કોઈ પણ ભૂખ્યું ત્રસ્યું કે કોઈ પણ વ્યક્તિને આપણે હે ને ખાવાની સુવિધા, રહેવાની સુવિધા બધી રીતે છે.
કોઈ પૂવે ને રીએ ને એવું. મણિયાઈ એ જામ કઈ વાંધો નહીં,
એટલા ઘડે ઉતાર લે.
આવો આવો, આમ આવો, કઈ વાંધો નહીં. તો હાલે આ આવતા રહ્યો મેરુભાઈ. અર્જુનભાઈ કીધું મારા બાપાને રાખજો બાજુમાં.
જો આ ટિફિનનું કામ ચાલુ છે બધા ભોરે. આ ઘેર ઘેર પુગાડવાના ને?
અમે 104 ટિફિન અમારે બાજુમાં અણક્ષેત્રથી આત્યાણા ગામ, રાણાવાવ, સ્ટેશન ને અમરદરમાં 104 ટિફિન દઈ ને 12 વાગ્યા પછી અમારે 24 કલાક રોટલો રોટલો ચાલુ હોય ભગવાન.
હા,
ને આવી રીતના ઘરે ઘરે જઈને એક એક માણસને ગાંડા ઘેલા 104 ટિફિન દેતા હોય. પછી 12 વાગ્યાથી અમારે અમૃત પ્રસાદ ચાલુ હોય ભગવાન.
વાહ ભાઈ વાહ, તમારું કામ બહુ સારું છે.
એ મામાની દયા ને મામાના ભણાઈનો સાથ સહકારથી હાલે લીલા ભગતનો.
અને
જય મામા ભગવાન.
જય mamadev. તો આપણી હે ને જે ભાઈ તમે વાહ ઓલું જો હોલ કરે ને, હોલ હું બતાવવા તમને કોઈની.
ત્યાં આપણે મિની વૃદ્ધાશ્રમ બનાવવાનું છે.
અર્જુનભાઈ ખાસ કરે ને તમને હું કહા કે ઇઝરાયલમાં તમારું જેટલું ફ્રેન્ડ સર્કલ હોય ને એને કીજો કઈ આર્થિક સહાય. જો આ રહ્યો, આ હોલ કરે. હા, તો આર્થિક સહાય કરે અર્જુનભાઈ. વિડીયો શેર કરાવજો થોડોક. જા રહ્યો, આ કામ ચાલુ છે, અંદર હું નથી જતો, હાથો ઉતારલા બધો. આ કામ ચાલુ જ છે આખું હોલનું.
હા,
જા, તો આવી રીતના આ મકાનની બાજુમાં કામ ચાલુ છે, એટલે કોઈથી બને એટલે મદદ કરવા વિનંતી. ના રહ્યું, આ મામાદેવનું હાંભું જ છે અહીં. તો હાલો, આજના વ્લોગને આ સમાપ્ત કરા અને આગળ શેર સબસ્ક્રાઈબ કરાવજો બીજાને.
બેસહારો કા સહારા, આનું હોલનું નામ છે બેસહારો કા સહારા.
હા,
બેસહારો કા સહારા હોલ.
હોલનું નામ જોઈજો, સાંભળજો, પાછું બોલો ને.
હા, બેસહારો કા સહારા.
જોઈજો, આ હોલનું નામ છે. તો હાલો, જય મામાદેવ, મળીએ પાછા નવા વ્લોગમાં આપણે. રામે રામ બધાને.